Hello guys, good morning, welcome back to my channel. તો સવારમાં આજે તો વહેલા ઉઠી ગયા હતા, કારણ કે ગડ્ડુને જવાનું હતું સ્કૂલ અને ગડ્ડુને આઠ વાગ્યાનો સ્કૂલનો જવાનો ટાઈમ છે, એટલે અમે વહેલા સવારે સાત વાગે ઉઠી જઈએ છીએ, એટલે ફટાફટ એક કલાકમાં નાસ્તો પાણી કરાવી દઈએ. તો ફટાફટ વહેલા ઉઠી ગયા એટલે ગડ્ડુભાઈ તો અમારા ઉઠેવા લેસન લખવા બેસી ગયા કે મમ્મી, મારે લેસન બાકી છે. તો ગડ્ડુભાઈ તો ઉઠેવા લેસન લખતા હતા અને એના પપ્પા ખબર નહીં એમને શું કરડ્યું હતું રાતનું, તો એ જોતા હતા પગમાં બેઠા બેઠા. એટલી જ વારમાં મેં ફટાફટ રોટલી અને ચા બનાવી નાખ્યો અને રોટલી વઘારી હતી, રાતની પડી હતી એ, કારણ કે ગડ્ડુભાઈની ફેવરેટ છે એટલે એને લઈ જવાની હતી નાસ્તામાં ટિફિનમાં. તો પછી હું ગડ્ડુભાઈ નાસ્તો કરવા બેસી ગયા, કારણ કે ચા બની ગયો હતો એટલે ગડ્ડુને કહું હાલ સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો, ફટાફટ આપણે બે ચા પી લઈએ. એટલે હું ગડ્ડુભાઈ ભાઈ ચા પીવા બેસી ગયા અને ગડ્ડુભાઈને હવાર હવારમાં તીખી પાપડી ખાવી હતી, એટલે એના માટે લઈ આવ્યા તીખી પાપડી. તો ગડ્ડુભાઈ તો મારા તીખી પાપડી ખાધા ખાતા અચાનક રિહાણા, તો બિલ્લી બેન આવી ગયા એટલે મુસ્કરાઈ ગયા અને અચાનક હસવા માંડ્યા કે મમ્મી, બિલ્લી આવી. એટલી જ વારમાં ગડ્ડુભાઈનો ગુસ્સો શાંત થઈ ગયો અને ગડ્ડુભાઈ અમારા ચા નાસ્તો કરવા બેસી ગયા. ભાઈ ગડ્ડુભાઈને સ્કૂલ મૂકીને મારે કરવાનું તો આજે બાજરીનું દહીણું, એટલે ફટાફટ મેં બાજરી કાઢી થેલીમાંથી ને મારે જવાનું હતું બાજરીનું દહીણું કરવા બારે. તો હું પછી બારે આવી ગઈ તો જોયું કે ચાયણીમાં બાજરી ચરાશે કે નહીં, ભાઈ ટેસ્ટ કર્યો. તો ફટાફટ ચાયણીમાં બાજરી નાખી અને ચાયણીમાં ચારીને જોયું તો મસ્ત બાજરી ચરાઈ ગઈ હતી. એટલે આપણે પછી એનું આ કામ ચાલુ કર્યું અને દહીણું કરીને એક બાજુ મૂકી દીધું. એટલી જ વારમાં દહીણું થઈ ગયું એટલે હું બાજુમાં બેસી રહી હતી. મને વિચાર આવતો હતો, મેં સૌથી પહેલાં શું કામ કરું, કચરા પોતા કરું કે વાસણ કરું, એવું વિચારીને ફટાફટ પછી મેં ઝાડુ હાથમાં લઈ લીધું અને સૌથી પહેલાં વારી દીધો કચરો. તો ઘરમાં જઈને કચરો વારતી હતી, મને એકલી એકલીને આવતું હતું હસવું. પછી મેં ફટાફટ કચરો વાર્યો, કચરા પોતા કર્યા, બધું કામ ખતમ કર્યું. એટલી વારમાં આવી ગયું ખમણ વેચવા અને મને લાગી હતી બહુ ભૂખ, એટલે મેં લઈ આવી દીધું ખમણ ને પછી બેસી ગયા આપણે ખાવા. તો કોઈ હતું નહીં ઘરે અને હું એકલી જ હતી, એટલે ફટાફટ મેં એકલી પછી શું કરું, ખમણ ખાઈ લીધું. અને મારા ટેડી ભાઈ બાજુમાં બેઠા હતા, તમારા ટેડીને કીધું કે ખમણ ખાવું તો એ ના.